મુન્દ્રા તાલુકાના વાંકી ગામે ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં આરાધના વાટિકાનું ઉદઘાટન રંગેચંગે સંપન્ન થયું. 19 સાધુ ભગવંતો અને મહાસતીજીઓની નિશ્રમમાં ઉદઘાટન કરાયું. મુન્દ્રા તાલુકાના વાંકી ગામે ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં 20 એપ્રિલના રોજ પૂજ્ય આચાર્ય શ્રી નાગરત્ન લઘુ વિનોદ આરાધના વાટિકાનું ઉદઘાટન વાંકી 8 કોટી મોટી પક્ષ સ્થાનક વાસી જૈન સંઘના ઉપક્રમે રંગેચંગે સંપન્ન થયું. કચ્છ 8 કોટી મોટી પક્ષ સ્થાનક વાસી જૈન સંઘના આચાર્ય પરમ પૂજ્ય નવીનચંદ્રજી મહારાજ સાહેબ, માનવ મંદિરના પ્રણેતા પરમ પૂજ્ય દિનેશચંદ્રજી મહારાજ સાહેબ, કાર્યવાહક તારાચંદ મુનિ મહારાજ સાહેબ, આગમ પ્રેમી સુરેશચંદ્રજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય દમયંતીબાઈ, પરમ પૂજ્ય વીરમણીબાઈ, પરમ પૂજ્ય ઉજ્જવલાબાઈ મહાસતી સહિત કુલ 19 સાધુ ભગવંતો અને મહાસતીજીઓની પાવન નિશ્રામાં દાતાશ્રીઓના હસ્તે આરાધના વાટિકાનું ઉદઘાટન બહોળી સંખ્યામાં ઉપસ્થિત ભાવિકોની હાજરીમાં થયું હતું. અને માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું, માતૃશ્રી અમૃતબેન રામજી સોજપાલ કેન્યા, જીતેશભાઈ લાલજીભાઈ સંઘોઈ અને લક્ષ્મીચંદ સંઘોઈ કપાયા પરિવારો દ્વારા તકતીનું અનાવરણ કરાયું હતું, જેમાં ધાર્મિકભાઈ અને શીતલબેને મુખ્ય તકતીનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે ગુરુ ભગવંતોને કામળી વહોરવાનો લાભ હિનાબેન અમૃતભાઈએ લાભ અશોકભાઈ વેલજીભાઈ ગોગરી અને સિંહાસન પાટનો લાભ અમૃતબેન રામજી સોજપાર માધવર ઉછામણીથી લીધો હતો. આ પ્રસંગે કચ્છ 8 કોટી મોટી પક્ષના મહાસંઘના પ્રમુખ વિનોદભાઈ મહેતા, જીતેશભાઈ સંગોઈ અને કેતકીબેન કેનિયાએ પ્રાસંગિક પ્રવચનમાં દાતા પરિવાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિનોદભાઈ છેડાએ કરેલ હતું અને સંઘના પ્રમુખ શૈલેષભાઈ છેડાએ આભાર દર્શન કરેલ હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આરાધના વાટિકાના ભૂમિદાતાનો લાભ કચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય શ્રી દેવજી સ્વામી લઘુ ભક્તિધામ માતૃશ્રી મોંઘીબાઈ લાલજી કેશવજી સંઘોઈ હસ્તે મલય કલ્પના અને જીતેશ માતૃશ્રી જીવીબાઈ વેલજી માનસી સંઘોઈ એ લીધેલ હતો અને બાંધકામના દાતાશ્રીઓનો લાભ રામજી સોનપાર કેન્યા એ લીધેલ હતો.